ટ્રેનની અંદર બેસીને દ્વારકા. પધારો મારા વાલીડા, આપણી લાઈવની અંદર તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. જો આપણે ટ્રેનની અંદર બેસી ગયા છીએ. ટ્રેન આ બાજુથી જઈ રહી છે. આપણે જવાનું છે દ્વારકા. અત્યારે જામનગર વટી ગયા છીએ.
એમ નહીં તો કેટલા ભણે?
તુમસે હારા નહીં મેં તુજસે હારા હું. આવો ગીતાબેન, આવો, welcome, સ્વાગત છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી ભાઈ. લાઈક સાથે thank you, thank you, ખૂબ ખૂબ આભાર. અમે જઈ રહ્યા છીએ અત્યારે દ્વારકા, એવું છે. સોહન પ્રતિકભાઈ, આવો આવો ભાઈ, welcome, સ્વાગત છે ભાઈ. રામ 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 રામ. જય દ્વારકાધીશ ભાઈ, જય દ્વારકાધીશ ભાઈ. અમારા કેતનભાઈ આવી ગયા છે અમારી લાઈવની અંદર, તો એમનું પણ હાર્દિક હાર્દિક સ્વાગત છે. જો આ બાજુ એલા આગળ ફોન ઊંધો થઈ જાય. આ રીતનું કાંક વ્યૂ હે. બહુ બહાર ફોન કાઢવા ના, અંદર લઈ લેવી. મેડમ બેઠા છે જો અહીંયા, ફોન ઘુમાડી રહ્યા છે. હા, અવાજ ધીમો રાખ, અવાજ ધીમો રાખ ને.
હાલો દ્વારકા ને કો બધા.
જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. હાલો દ્વારકા એવું કે છે ગીતાબેન તમને અમારા મેડમ.
મજા આવશે, હાલો હાલો.
દ્વારકા હાલો એમ કહી રહ્યા છે ગીતાબેન. હા, કયું આવ્યું છે હવે જોઈ લેવી.
ટ્રેનમાં મીઠું
મોડપુર આવ્યું, મોડપુર. ટ્રાફિક કેટલું છે? ટ્રાફિક કાંઈ ન જો, આગળ બતાડું ચેતનભાઈ. ખાલી હે બધું જો, થોડા થોડા બધા બેઠા પબ્લિક. ચેતનભાઈ હે અંદર અમારે લાઈવ, થોડા થોડા છે, બાકી બધું ખાલી.
પેલું કે શું આવે?
હા, તો જો હા, આમનો અહીંયા કોઈ ના. અહીંયા ઊભું રહ્યું છે હવે. શું કે તમે?
દેખાડ દે.
જો અમારા રમેશભાઈ ક્યાંક કે છે ચેતનભાઈ.
આવ્યો નહીં, ક્યાં છે?
દેખાય નહીં લાઈવમાં હે.
એવું છે એમ ને.
હા, હું તો તારી પાછી.
એ તમને ન દેખાય, લાઈવ છે એટલે બહુ પબ્લિક નથી એવું છે. આવો નેહા બેન આવો, welcome છે, સ્વાગત છે અમારી લાઈન અંદર પધાર્યા બદલ ખૂબ ખૂબ આભાર. એટલે અમે દર્શન કરી લઈશું. હા, એ વાત હાચી. હું કે છે દ્વારકાધીશ મંદિરથી લાઈવ કરજો ભાઈ. ના ના, લાઈવ ને આપણે વ્લોગ બનાવવાનો છે એક સરસ મજાનો વ્લોગ ની અંદર તમને બધાને દર્શન કરાવવાના છે, દર્શન કરી લેજો. હા ભાઈ ભાઈ એવું કહી રહ્યા છે અમારે ચેતનભાઈ. હવે તો એવું મૂકીને આવે એને મોજ મોજ. ગીતાબેન જય માતાજી એવું અમારા નેહાબેન કહી રહ્યા છે. નેહાબેન દૂધ ને ગ્લાસ મેકલા છે ને ચા પાણી પી લીધા છે કારુના. નેહાબેન જય માતાજી એવું ગીતાબેન પણ કહી રહ્યા છે. અમારા મેડમ જો બેઠા છે, ચા પાણી પીધા કે નહીં એમ નેહાબેન પૂછે છે.
ચા પાણી પી લીધા, નાસ્તો કરી લીધો, થેપલા ને દહીં ને એવું.
<laughs> થેપલા દે બાકાજી કે બોલાવી દીધી એમ કે છે. <laughs> જય માતાજી, જય માતાજી. હા તો નવરા આવી મેં કીધું હાલો હજી દ્વારકા પહોંચ્યા નથી કે ત્યાં લાઈવ ઘડી કરીએ એમ. નહીં તો આપણે શું કહેવાય મેડપુર પહોંચ્યા છીએ. Happy January, thank you thank you કલેજા, હેપી જનરી. ભાભી જય માતાજી એવું કે છે અમારા નેહાબેન.
જય માતાજી, હાલો દ્વારકા.
જય માતાજી, હાલો દ્વારકા એમ કે છે તમારા ભાભી.
હા, આપણે જવાનું.
હા, આપણે જવાનું છે ને દ્વારકા. બોલો બાકી બોલો. હા, બહાર નો
અમારા ભાવના બેન આવ્યા છે, તમારે કોઈને કઈ કેવું હોય તો.
હા, અમારા જો ભાભી આવ્યા અહીંયા.
હા, એને કે આવો બધા દ્વારકા.
<laughs> આ બાજુ બધા નદી આવી એવી છે કે સુકાઈ ગયેલી, બહુ પાણી વરસાદ ના પડ્યો લાગતો કોને ખબર. આમ બોર પર વાદળ એ વરસાદ પડતો હોય એવું લાગે છે. આમે જવા તમને એક ડુંગરો પણ દેખાય. હવે એ ડુંગરો એનો હોય ખ્યાલ નથી આપણને. આપણે તો અત્યારે ટ્રેનમાં બેને જઈ રહ્યા છીએ. હા હા ભાભી મારા માટે દર્શન કરી લેજો. હા દર્શન કરી લેવું.
આપણે એમ થાય કે આમાં દાંત આવીને દવાઈ ખરું, પણ આમ થાય છે બેહી બેહી.
9:30 પોગાડી દે એમ ને.
આપણામાં તો એ ઓલે પણ એમાં પછી આંખની જગ્યા હોય એટલે આપણે તો ભૂખું ખાવું પડે કે નગર કલબેન નહીં નો આ દા દે આપણે.
સરસ સરસ. ધર્મેશભાઈ લાઈક કરી દીધી છે. ઓકે ઓકે ધર્મેશભાઈ, welcome welcome મારા ભાઈ, સ્વાગત છે અમારી લાઈન અંદર.
હા, તો મારા બે છોકરા સુતા મુદર સીટમાં.
પધારો પધારો મારા વાલા. દ્વારકા જઈ રહ્યા છીએ ધર્મેશભાઈ અમે. કઈ બાજુ ઉપડ્યા? દ્વારકા દ્વારકા.
ના, માથે ઊંઘ આવી ગઈ હો પછી.
જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.
ના, હેઠે બહુ રોદા લાગે, ઉપર નથી લાગતા. હેઠે નહોતી ઊંઘ આવતી. મારે આ પછી મેં કીધું ઊભા થઈને ભાગ્યા હોય તો એટલે હેઠે વહી આવે. હા, તો છે.
અને આ
ડીકે ભાઈ જય માતાજી. ધર્મેશભાઈ જય માતાજી એવું અમારા નેહાબેન કહી રહ્યા છે.
તમારે પોતે છૂટી એક મોટી હુંદી મારા ભારત ને ગયો ઘડી દેવો છે.
હાલો ધર્મેશભાઈ દ્વારકા
કાંઈ નહીં તો આમ બધા ઉતા ઓલા ભાઈ ઓ બેના રીતે અમે બે એમ કઈ બધા બેહી
કૃષ્ણ ભગવાન કનૈયાના દર્શન કરવા. એક વ્લોગ બનાવવો છે, હવે મેળ આવે ને તો બનાવી કાઢવો.
આટલું જગ્યા છોકરા બેહાડી
ઓકે એવું કહીએ ને જય માતાજી નેહાબેન એવું કહી રહ્યા છે અમારા ધર્મેશભાઈ.
હેઠે હુઈ ગઈ એટલે તો મારે એમ થતું જોડી હેઠે હુતી નહોતી તો મારે અહીં બેહવું જ પડતું. તમે કે હું હુઈ દાદા મને બેહવું નતું મારે બહુ કરતી.
હા, મારા વતી દર્શન કરી લેજે. આવો બધા વતી દર્શન કરી લેવાના છે આપણે. ઘડીક બહારનો વ્યૂ બતાવું.
હળુ હળુ બધા બહાર
આવી રીતનું હે કર બધું ડુંગરા બુંગરા. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ. ગુડ મોર્નિંગ બધાને એક સાથે એવું અમારે નેહાબેન કહી રહ્યા છે. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.
પપ્પા દ્વારકા
આપણે તારે બધાને જય દ્વારકાધીશ કહી દે. હાલ તાણીને બોલ, તાણીને બોલ.
બોરો સડાઈને જોતી આ માઈ ગઈ.
હાલ મારા બેટા શરમાય છે. બાપા સીતારામ, બાપા સીતારામ. અમારા ધર્મેશભાઈ કે છે બાપા સીતારામ, હર હર મહાદેવ.
જય દ્વારકાધીશ કે તો
તારા કાંઈ કેવું હે? હાલો બધા દ્વારકા એમ તો કે. દ્વારકા હાલો બધા એમ તો કે.
દ્વારકા નથી.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
ફોન ચાર્જિંગમાં મૂકી દે પોરો
દીકુ જય માતાજી એવું કહી રહ્યા છે અમારા નેહાબેન. દીકુ જો ભાગી ગયો અહીંયા હંતાઈ ગયો.
કોઈ જોતું નહીં આપણે.
એ ફોન જોવા હાટું તેને ડખા કરે એવું હે.
હાલો ઘડીક વાર બે જોઈ લ્યો ને પછી છે ને
રાધે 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 રાધે. ચાર્જિંગ કેટલું એમ હે?
એટલે કેટલા ટકા ચાર્જિંગ છે?
છે તમારી પાસે ચાર્જર લાવેલો જ છે.
હે
લાય કર્યું મેં. હા એટલે 75 આમાં વાંધો ન આવે.
કપાસમાં આવે ને આ દેખાણા
હાલો હાલો બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. હવે લાઈવ બંધ કરી દેવો, નેટવર્ક વયું જાય છે તાત્કાલિક. તો બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.